અમે સૌથી પહેલાં સો ટકા door to door garbage collection થાય તેના ઉપર ફોકસ કર્યું. ત્યારબાદ નગરપાલિકા વિસ્તારમાં જેટલા પણ ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ હતા ત્યાં આગળ અમે ઓળખ કરી અને પીડીલાઇટ સાથે ત્યાં પ્લાસ્ટિક કલેક્શન સેન્ટર બનાવ્યા. હાલ ચૌદ જેટલા પ્લાસ્ટિક કલેક્શન સેન્ટર ત્યાં કાર્યરત છે. સાથે સાથે મહુવા નગરપાલિકા દ્વારા રેગ પિકર્સ તેમજ સામાન્ય નાગરિકોને શાળા, કોલેજો તેમજ વૃદ્ધાશ્રમ તેમજ ધાર્મિક સંગઠનો સાથે મળીને ટ્રેનિંગ આપવામાં આવે.
આજે પ્લાસ્ટિક લેવા માટે આખા મહુવા શહેરની અંદર વન ટ્વેન્ટી ફાઇવ ઇવેન્ટ્સ અમે બનાવી છે અને લગભગ અઢાર હજારથી વધારે લોકોને અમે ઇન્વોલ્વ કર્યા છે કે જેની અંદર અમે સાક્ષરતા કરીએ.
અમે સૌથી પહેલાં સો ટકા door to door garbage collection થાય તેના ઉપર ફોકસ કર્યું. ત્યારબાદ નગરપાલિકા વિસ્તારમાં જેટલા પણ ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ હતા ત્યાં આગળ અમે ઓળખ કરી અને પીડીલાઇટ સાથે ત્યાં પ્લાસ્ટિક કલેક્શન સેન્ટર બનાવ્યા. હાલ ચૌદ જેટલા પ્લાસ્ટિક કલેક્શન સેન્ટર ત્યાં કાર્યરત છે. સાથે સાથે મહુવા નગરપાલિકા દ્વારા રેગ પિકર્સ તેમજ સામાન્ય નાગરિકોને શાળા, કોલેજો તેમજ વૃદ્ધાશ્રમ તેમજ ધાર્મિક સંગઠનો સાથે મળીને ટ્રેનિંગ આપવામાં આવે.
આજે પ્લાસ્ટિક લેવા માટે આખા મહુવા શહેરની અંદર વન ટ્વેન્ટી ફાઇવ ઇવેન્ટ્સ અમે બનાવી છે અને લગભગ અઢાર હજારથી વધારે લોકોને અમે ઇન્વોલ્વ કર્યા છે કે જેની અંદર અમે સાક્ષરતા કરીએ છીએ, અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ અને લોકો એની અંદર ઇન્વોલ્વ થાય છે.